જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
અમદાવાદમાં મનોરંજન મહાકુંભ કાંકરિયા કાર્નિવાલ 2025નો ભવ્ય આરંભ. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે 526 કરોડનું કામોનું લોકાર્પણ. વફાદારીનું અનમોલ ઇનામ, માલિકે કંપની વેચી અને પોતાના 550 કર્મચારીઓને બનાવી દીધા કરોડપતિ. શીખે મસ્જિદ માટે દાન આપી જમીન, બાંધકામ માટે હિન્દુઓએ આપ્યા રૂપિયા, મુસ્લિમ બિરાદરોના ચહેરા પર આવ્યું સ્મિત. મધ્યમ વર્ગ માટે modi સરકારે મોટી યોજના, નવા વર્ષમાં આપશે ભેટ. 15,000 કરોડના ભંડોળના લોન્ચથી આશરે 1 લાખ મધ્યમ વર્ગના ઘર ખરીદનારાઓને રાહત મળશે. વૈભવ સૂર્યવંશી અચાનક જ વિજય હઝારે ટ્રોફીમાંથી બહાર, ફક્ત એક જ મેચ બાદ છોડ્યું ટુર્નામેન્ટ. ટોરેન્ટોમાં યુનિવર્સિટી નજીક ધોળા દિવસે ગોળીબાર, 20 વર્ષના ભારતીય વિદ્યાર્થીની હત્યા. ભારત ઈચ્છે તો હથિયાર ઉપાડ્યા વગર જ બાંગ્લાદેશનો ખેલ ખતમ કરી શકે છે, એક જ બટન દબાવશે તો તડફડિયા મારશે. 31 ડિસેમ્બર સાતમા પગાર પંચનો છેલ્લો દિવસ, 1 જાન્યુઆરીથી કેટલો વધશે સરકારી કર્મચારીઓનો પગાર? તાલિબાન માટે ગોલ્ડન 48 કલાક, બે કટ્ટર દુશ્મનોનો સફાયો, સીમાપાર ઓપરેશનમાં મોટી સફળતા. ગુજરાતમાં 23થી 31 ડિસેમ્બર સુધી કડકડતી ઠંડી બોલાવશે, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હાઈકોર્ટના નિર્ણયને રાજવીએ ખોટો ગણાવ્યો, 850 વર્ષથી ચાલતી અષ્ટમી પૂજા પર રોક, સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી. ડિવાઈડર તોડીને સામેથી આવેલી લોરી સ્લીપર બસની પ્રવાસીઓ માટે જીવલેણ બની. આ અકસ્માતમાં 10 લોકો જીવતા ભૂંજ્યા અને 21 પ્રવાસીઓ ઘાયલ થયા. નાઇજીરિયામાં આઈએસઆઈએસના કેમ્પ પર યુએસએ કરી સ્ટ્રાઇક, ડોનાલ્ડ ટ્રમ્પે મૃતક આતંકવાદીને કહ્યું મેરી ક્રિસમસ. ઈસાઈઓની હત્યા રોકાય નહીં તો ભારે કિંમત ચૂકવવી પડશે, ટ્રમ્પે આતંકીઓના ઠેકાણા પર મિસાઇલો છોડી. ઐતિહાસિક સિદ્ધિ, 33 વર્ષ બાદ ગુજરાત ફરી બન્યું ટાઈગર સ્ટેટ, હવે વાઘની ગર્જનાથી ગુંજી ઉઠશે જંગલ. નાઇજીરિયામાં આઈએસઆઈ ઠેકાણો પર અમેરિકાનો હવાઈ હુમલો. સોનાના ભાવમાં સતત વધારો, ચાંદી પણ તોડી રહી છે રેકોર્ડ, જાણો આજની કિંમત. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,39,410 થયો.